એક માખી તમારા બાળકનો જીવ લઈ શકે છે, માટે તમારા બાળકની સ્વાસ્થ્યની જવાબદારી તમારી છે, ધ્યાન રાખવું જરૂરી છે. Chandipura Virus એક માખીના કારણે થાય છે અને જોખમી માખી એટલે સેન્ડ ફ્લાય માખી. સેન્ડફ્લાય ઘરની અંદરની બાજુએ તેમજ બહારની પાકી કે કાચી દિવાલ પરની તિરાડો તેમજ ભેજવાળા વાતાવરણમાં ઈંડા મૂકે છે. ગ્રામીણ વિસ્તારોના ઘરોમાં, ખાસ કરી ગાર અથવા તો લીપણવાળા ઘરોમાં દિવાલની તિરાડો તેમજ દિવાલમાં રહેતા નાના છિદ્રોમાં તે રહે છે. સેન્ડફ્લાય ચાંદીપુરા અને કાલા આઝાર જેવા રોગોના ફેલાવવા માટે પણ જવાબદાર છે. આ રોગ એ સામાન્ય રીતે 7થી 14 વર્ષના બાળકોમાં જોવા મળે છે, કારણ કે રોગ પ્રતિકારક શક્તિ તેની ઓછી હોય છે. ચાંદીપુરાથી બચવા માટે શું તમારે સાવચેતી રાખવાની છે તે જણાવીએ. કાચા અને પાકા મકાનની તિરાડોમાં વાયરસ જોવા મળતો હોય છે. મકાનોમાં રહેલી તિરાડો પૂરી દેવી જોઈએ. બાળકને આખા કપડાં પહેરાવો. બાળકને મચ્છરદાનીમાં જ સુવડાવો. તાવ આવે કે માથું દુખે તો તુરંત જ ડોક્ટરની સલાહ લો. ચિંતાજનક વાત એ છે કે ચાંદીપુરાના કારણે મોતની સંખ્યા સતત વધી રહી છે, માટે એલર્ટ અને સાવધાન રહેવું એટલું જ જરૂરી છે. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો gujarat first.